અંકલેશ્વર ભડકોદ્રા ગામ શિવ મંદિર ખાતે નહિ નફાના ધોરણે ફટાકડાના સ્ટોલનો પ્રારંભ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે કરવામાં આવ્યો હતો. સેવા સપ્તાહ અંતર્ગત મોંઘા ભાવના ફટાકડા હોલસેલ ભાવે મુદ્દલ કિંમત પર વેચાણ શરૂ કરાયું હતું. શિવ એકતા ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. અંકલેશ્વરના ભડકોદરાના શિવ એકતા ગ્રુપ દ્વારા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવેલી સેવા સપ્તાહની ઉજવણી અનોખી રીતે કરતા મોંઘા વેચાતા ફટાકડાને લઈ કેટલાક પરિવારોની દિવાળી ફીકી જતી હોય છે, ત્યારે ગરીબ વર્ગથી લઈ મધ્યમ વર્ગીય પરિવાર દિવાળી વધુ સારી રીતે ઉજવણી કરી શકે તે ઉદ્દેશ્ય સાથે જે ભારે ફટાકડા ખરીદ્યા એ જ ભાવે એક જ પણ રૂપિયાનો નફો લીધા વગર વેચાણ કેન્દ્ર શિવ મંદિર પ્રાંગણમાં કરવામાં આવ્યો છે, જેનો પ્રારંભ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી દ્વારા કરવામાં આવ્યો હતો. શિવ એકતા ગ્રુપના પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર આયોજન ગ્રુપના યુવાનો દ્વારા બિન નફાના ધોરણે સેવાભાવથી કરવામાં આવ્યો છે અને સેવા સપ્તાહ અંતર્ગત લોકો મુદ્દલ ભાવ સાથે ફટાકડા ઉપલબ્ધ કરાવી યુવકો દ્વારા આ કાર્યવાહી અને કાર્યકારી કરી રહ્યા છે, જેનો લાભ શહેર, તાલુકા અને ગ્રામ્ય જનતા ઉઠાવે તેવી અપીલ છે.
અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશની સૂચના દ્વારા અમા આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી આ પખવાડિયું સેવાના ભાગરૂપે આપણે ચલાવવાનું હતું. એના જ અનુસંધાનમાં સત્તર તારીખે અમે મોદી સાહેબની બર્થડે પણ ખૂબ ધૂમધામથી ઉજવી. ત્યારબાદ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો, તે બી ખૂબ સફળ રહ્યો. ત્યારબાદ અમે ગંગા સ્વરૂપા બહેનોને બોલાવી, એમનું સન્માન કરી, એમનું સ્મૃતિચિહ્ન આપી એમનું સન્માન કર્યું, એ પણ ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો. અને એની પ્રેરણાથી પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ અને અમારા હાલના નવનિયુક્ત અમારા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની સૂચનાથી આ એક સેવાનો અવસર મળ્યો છે. અંકલેશ્વરની અમારી જનતા માટે દિવાળીનો શુભ અવસર કેવી રીતે અમે એમને પ્રેરક થઈએ, કેવી રીતે એમને મદદગારીમાં એમની સાથે સાથે આવીએ અને એમને પણ દિવાળી ખૂબ ધૂમધામથી ઉજવાય એ હેતુથી અમે વિચાર કર્યો અમારો શિવ એકતા ગ્રુપ દ્વારા. અને ત્યારબાદ નક્કી કર્યું કે આપણે એક એવો ફટાકડાનો સ્ટોલ કરીએ કે જેમાં મારા અંકલેશ્વર તાલુકાની દરેક જનતા, ગરીબમાં ગરીબથી લઈને મધ્યમ વર્ગથી લઈને બધાને આનો લાભો મળે. એટલે અમે અમારા એકતા ગ્રુપ, શિવ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે ફટાકડાનો સ્ટોલ કરીએ, પણ સ્ટોલ એવી રીતે કરીએ કે જે સેવા થકી થાય. નરેન્દ્ર મોદી સાહેબની ખરેખર બર્થડે જો આપણે ઉજવીએ ને આ સેવાનો લાભ આપણે આપણે લઈએ એવું નક્કી કરવામાં આવ્યું છે. અને આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે, શિવ ભોલેનાથના પટાંગણમાં ઊભા છે, આ અમે અહીંયા શિવજીની સાક્ષીએ તમને ખાતરીથી અમે કહીએ છીએ કે આ ફટાકડા ઉપર દસ પૈસા પણ નફો લેવામાં આવવાનો નથી. ખાલી સેવાના ભાવાર્થ માટે જ આ ફટાકડાનો સ્ટોલ કર્યો છે. આ ખૂબ સુંદર મજાનો મંડપ પણ જોઉં છું. આ મંડપ સુદ્ધાના પૈસા બી અમે આ ફટાકડામાંથી કાઢવાના નથી. આ છોકરાઓએ ફાળો કરીને મંડપના પૈસા બી અલગથી કર્યા છે અને દસ પૈસાનો નફો પણ લેવાના નથી. એટલા માટે હું મારી અંકલેશ્વરની મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી, વોકલ ફોર લોકલ, નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ, સેવા થકી સાર્થક કરીએ, એના માટેનો આ સ્ટોલ છે. આપ સૌ બી અહીંયા પધારો અને અહીંયાનો લાવો લેવો અને આપ અહીંયા આવો, અમારો ઉત્સવ વધારો. આવા પ્રોગ્રામ અમે દર વર્ષે કરતા રહીએ એવી જ અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.